નમસ્કાર મિત્રો, આજે આપણે એકદમ સ્વાદિષ્ટ, હેલ્ધી અને ઝડપી બની જતું મેથી રીંગણા પાલકનું શાક બનાવીશું. આ શાક રોટલા સાથે સરસ લાગે છે, તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો પ્રથમ રીંગણા, મેથી અને પાલકને બરાબર ધોઈને સરસ સમારી લઈએ. એક કઢાઈ લઈએ, તેમાં આપણે તેલ એડ કરી અને તેલને સરસ ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે લસણની ચટણી એડ કરી દઈએ. તેને થોડી વાર સાતળી લઈએ જેથી કાચી સુગંધ જતી રહે. હવે આમાં ટમેટાની પ્યુરી એડ કરીશું. સરસ રીતે સાતળી લઈએ. જ્યારે તેલ છૂટું પડે ત્યારે આપણે તેમાં મસાલા એડ કરીશું. તો આપણે પહેલાં એમાં હળદર એડ કરી દઈએ, પછી આપણે ધાણા જીરું એડ કરીશું અને સ્વાદ અનુસાર નમક એડ કરી દઈએ. બરાબર એક મિક્સ કરી અને મસાલાને ધીમા તાપે ચડવા દઈએ. પાંચ મિનિટ પછી તેમાં કાપેલા રીંગણા, મેથી અને પાલકને ઉમેરી દઈએ અને તેને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. રીંગણા, મેથી, પાલકને પાંચ મિનિટ માટે ધીમા તાપે ફ્રાય કરી દઈએ. આમ કરવાથી શાકનો સ્વાદ વધશે. હવે આમાં થોડું ગરમ પાણી ઉમેરીશું, શાક ડૂબે એટલું. તેને બરાબર મિક્સ કરીને ઢાંકી દઈએ અને ધીમા ગેસ પર ચડવા દઈએ. લગભગ દસ મિનિટ પછી ઢાંકણ ખોલી અને એકવાર આપણે ચેક કરી લઈએ તો આપણું શાક રેડી છે. તો તૈયાર છે આપણું ગરમા ગરમ અને સ્વાદિષ્ટ મેથી પાલક રીંગણાનું શાક. તમને આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો. આપણે આ શાક સાથે જમવા માટે રોટલો બનાવી લઈએ. તો ફટાફટ આપણે રોટલો બનાવીશું. રોટલા તો આપણા મમ્મી, બા અને નાનીના હાથના રોટલા સરસ થાય. હવે આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. સરસ આપણે એકદમ ઘી લગાડી લઈએ. જો મારી રેસીપી ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરજો અને Subscribe કરવાનું ભૂલતા નહીં. Take care, bye.